નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 8 વિષય ગુજરાતી, જે તમારી નવી પાઠ્યપુસ્તક છે એકદમ ફ્રેશ, એની અંદર ચેપ્ટર નંબર 12 જે છે આપણું ચીલ ઝડપ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે. અને મારા વાલા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ વધુમાં વધુ ઉપયોગી રહેવાની છે. તો જોઈએ સૌપ્રથમ સ્વાધ્યાય, અને સ્વાધ્યાયની અંદર આપણા છે વાતચીત. તો વાતચીત એટલે કે એવા પ્રશ્નો હોય છે કે જે પ્રશ્નના આન્સર આપણે આપણા અનુભવ પરથી અથવા આપણી વિચાર શક્તિ પરથી આપણે આપવાના હોય છે. અહીંયા ખાલી તમને સમજવા પૂરતા આન્સર આપેલા છે, તમારે બેઠે બેઠો કોપી પેસ્ટ નથી કરવાનું, તમારા જાતે જે અનુભવો હોય એ લખવાના. તો પહેલો છે, તમે છેલ્લે પ્રવાસમાં ક્યાં ગયા હતા અને ક્યારે ગયા હતા? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારી વાત કરેલી છે કે હું છેલ્લે દિવાળીના વેકેશનમાં મારા પરિવાર સાથે દ્વારકા, બેટ દ્વારકા, સોમનાથ, ચોટીલા એવા સ્થળોએ ગયો હતો. આગળ બીજો, તમારા ઘરમાં બેઠક રૂમની બારીમાંથી દેખાતા દ્રશ્યનું વર્ણન કરો. તો મારા ઘરની બેઠક રૂમની જે બારી છે એ બારીમાંથી હું જોઉં તો મને સોસાયટીના બીજા ઘરો દેખાય છે, સોસાયટીનો સરસ મજાનો બગીચો દેખાય છે, જ્યાં સવાર સાંજ નાના બાળકો રમતા હોય છે અને કિલિયારી પોતાનો અવાજ કરતા હોય છે. બીજો જોઈએ, તમારી શાળાના આચાર્યની ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ ગોઠવેલી છે તે વિગતે કહો. તમે કોઈક દિવસ વર્ગ શિક્ષકને સામા બોલ્યા હોય, કોઈક દિવસ તમે મોટી ભૂલ કરી હોય અને તમારા વર્ગ શિક્ષક તમને આચાર્યની ઓફિસમાં લઈ જાય ત્યારે તમે આમ અદબ વાળીને આમ નીચું તાકીને ઉભા રહો, ત્યારે મિત્રો ખાલી નજર ફેરવજો કે તમારા આચાર્યની ઓફિસમાં કઈ કઈ વસ્તુ છે અને એ જે વસ્તુ તમે નોટિસ કરો એ અહીંયા લખવાનું છે. અને હું તો કહું છું તમારે આચાર્યની ઓફિસમાં જવાનો વારો આવે જ નહીં, પણ ખાલી તમારે કામ પૂરતો વારો આવે. તો મિત્રો નોટિસ કરજો તમારા આચાર્યના કેબિનમાં કઈ કઈ વસ્તુઓ છે. આગળ ચોથો, તમે ક્યારે કોઈના પર ગુસ્સે થયા છો ખરા? શા માટે? આમ તો આપણે કોઈના પર ગુસ્સે ના થવું જોઈએ, કારણ કે ગુસ્સો એ આપણા પોતાનો જ દુશ્મન છે. ગુસ્સો કરવાથી આપણને જ નુકસાન થવાનું છે. અને જો તમે કોઈ દિવસ થયા હોય તો તમે કોના ઉપર થયા હતા અને તમે શું બોલ્યા હતા એ લખવાનું છે. એકદમ સિમ્પલ છે, આપણે આપણા અનુભવ પરથી લખવાનું છે. અને અમુક મિત્રો તો એવા હશે કે આ વાતચીત વાળા પ્રશ્નો તૈયાર કરશે કે ચલો હું આજે ગુસ્સે થયો હતો મારા મિત્ર પર, એવું નથી કરવાનું. વાતચીત વાળા પ્રશ્નો છે, ખાલી એક વખત વાંચી લેવાના છે, બાકી આ પ્રશ્નના જવાબો આપણે જાતે જ લખવાના છે. આગળ પાંચમો, તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો તમે શું કરશો? તમારી કોઈ કિંમતી વસ્તુ હોય, તમારા મિત્રે કોઈકને તમે ગિફ્ટ આપેલી હોય અને તમને ખૂબ જ પ્રિય વસ્તુ હોય અને એ વસ્તુ જો ઘરમાં ખોવરાઈ જાય તો તમે શું કરો? તમે તમારી મમ્મીને કહો, તમારા પપ્પાને કહો, તમારા નાના ભાઈ બહેન હોય તેમને તમે થોડું થોડું એવું તો બોલો કે તમે આ વસ્તુ ખોઈ દીધી છે, એવું એવું તમે કરો. આગળ છઠ્ઠો છે, તમારા વર્ગખંડમાં કોઈની વસ્તુ ચોરાઈ જાય તો તમારા વર્ગ શિક્ષક તે કેવી રીતે શોધી કાઢે છે? આપણે ક્લાસરૂમની અંદર આવું ઘણી વખત બનતું હોય છે કે તમારા મિત્રની કોઈની વસ્તુ ખોવરાઈ જાય, તમારા ક્લાસરૂમ હોય છે, તમારા વર્ગ શિક્ષક હોય છે, તે કેવી રીતે શોધે છે? સાતમો, તમારા ઉપર કોણ કોણ ગુસ્સે થાય છે અને ક્યારે? તમારા ઉપર પણ ઘણા માણસો ગુસ્સે થતા હશે, મમ્મી પપ્પા છે, શિક્ષક છે, આપણા મિત્રો છે, એ ક્યારે ક્યારે ગુસ્સે થાય છે એ તમારે લખવાનું છે. અહીંયા ખાલી જવાબો તમને સમજવા પૂરતા આપેલા છે, બેઠે બેઠા આ કોપી પેસ્ટ નથી કરવાના તમારે. આગળ આઠમો, તમને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો તમે શું કરશો? તો વિદ્યાર્થી મિત્રો, જો મને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો હું ખાલી એ પાકીટમાંથી આવી રીતે આમ પૈસા કાઢીને લઈને પાકીટ નાખી દઉં એવું આપણે બિલકુલ ક્યારે પણ કરવાનું નથી. આપણે શું કરવાનું છે, એ પાકીટમાંથી કોઈનો એડ્રેસ હોય, કોઈનો કિંમતી જો એનું આઈડેન્ટિટી હોય તો એ જોઈ આપણે તેનો સંપર્ક કરવાનો પ્રયાસ કરવાનો છે અને એ માણસ સુધી તેની વસ્તુ આપણે પહોંચાડવાની છે. નવમો જોઈએ, આપણે પોલીસની મદદ ક્યારે ક્યારે લઈ શકીએ છીએ? આપણે પોલીસની મદદ મિત્રો ક્યારે ક્યારે લઈએ છીએ જોઈ શકો છો. અને આશા કરું છું કે આપણે ક્યારે પણ પોલીસની જરૂર લેવાની જરૂર ના પડે. આગળ દસમો, તમારા પર્સમાં તમે કઈ કઈ વસ્તુઓ મૂકો છો? તમારી પાસે પર્સ હશે તો પર્સમાં તમે કઈ કઈ વસ્તુ મૂકો છો? કોઈ વસ્તુ મૂકો કે ના મૂકો, પરંતુ તમે મિત્રો તમારો ફોટો પર્સમાં રાખવાનો અને આપણા ઘરનું એડ્રેસ અને તમારા મમ્મી પપ્પાનો મોબાઈલ નંબર, આટલી તો વસ્તુ તમારે પર્સમાં રાખવાની જ છે. આગળ બીજો છે કે શબ્દના અર્થની ધારણા કરો અને એની સામે સાચા શબ્દ રેખાંકિત કરો. તો બદનસીબ, તો બદનસીબ તો શું આવશે? દુર્ભાગ્ય. અને આવા પ્રશ્નો તમને પરીક્ષાની અંદર મિત્રો સામાન્યાર્થીની અંદર પૂછાશે. પસ્તાવો તો મિત્રો શું આવશે? પ્રાયશ્ચિત. નિષ્ણાંત તો શું આવશે? તજજ્ઞ. પછી છે વિશ્વાસ તો થશે ખાતરી. વિસ્મય તો થશે અજાયબી. વિસ્મય, વિસ્મય તો મિત્રો અજાયબી નહીં થાય, પરંતુ શું થશે? અચંબો, અચરજ, નવાઈ. પછી છે કાશ્મીરી હોળી તો એને શું કહેવાય? શિકાર. આગળ જઈએ, આપેલા શબ્દોના સાચા અર્થ ધરાવતા વાક્ય સામે રાઈટ કરો. તો બદનસીબ, તેમાં જે સાચું વાક્ય હોય એની સામે રાઈટ કરવાનું. તો અહીંયા જોઈ શકો છો બીજા નંબરનું, તો મારું એટલું બદનસીબ કે બસ એક જ માર્ક્સના લીધે મેરિટમાં હું ના આવ્યો. આવું ઘણા મિત્રોને થતું હોય છે. પછી છે નિષ્ણાત, તેમાં જે પહેલો છે કે એ ગુજરાતી વિષયના એવા નિષ્ણાત કે બધા એમની સલાહ લેતા અને આપણે પણ ગુજરાતીમાં આવું બનવાનું છે કે બીજા વ્યક્તિઓ આપણી જોડે, બીજા મિત્રો આપણી જોડે શીખવા આવે. ચોથો છે પાઠના આધારે ખાલી જગ્યા પૂરો. અહીંયા તમને અલગ અલગ શબ્દો આપેલા છે, એ શબ્દ પરથી નીચે ખાલી જગ્યા છે, એ આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો, તખતમલને પોતાના ખરાબ વર્તન ખાલી જગ્યા માટે થયો. તો પોતાના ખરાબ વર્તન માટે શું થયો? ક્ષોભ થયો. બીજો, જાદુગર મિરાન્ડાએ હાથ ચાલાકી કરી પાકીટ તફડાવી લીધું છે. તો અહીંયા જાદુગર ને હાથ ચાલાકી. ત્રીજો, ઇન્સ્પેક્ટર કુમારે બધાની ઉલટ તપાસ કરી. જોઈ શકો છો અહીંયા ઉલટ તપાસ આપશે આપણી ખાલી જગ્યાની અંદર આન્સર. આગળ વધીએ ચોથો, કે કેટલાક નાટ્ય કલાકારો રંગભૂમિ ઉપર હતા, તે કેટલાક પ્રેક્ષકોમાં હતા. પ્રેક્ષકોમાં એટલે કે દર્શકોમાં. પાંચમો, ચાલાક ઇન્સ્પેક્ટર કુમાર આગળ મિરાન્ડાની કોઈ ના ચાલી. તો અહીંયા આવશે ચાલક. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે અમારી ચેનલથી તમને આવનારી પરીક્ષાઓની અંદર ખૂબ લાભ થવાનો છે. અમે ધોરણ 8ના દરેકે દરેક વિષયના આઈએમપી પ્રશ્નો તમને આપીશું, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોની પણ તમને પ્રેક્ટિસ કરાવીશું, જેથી તમને પરીક્ષાની અંદર સારો એવો લાભ થશે. માટે ચેનલને હજુ સુધી તમે અમારી સાથે ના જોડાયા હોય તો જોડાઈ જજો અને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. પાંચમો, ઉદાહરણ મુજબના વધુ શબ્દ શોધી વાક્ય રચના કરો. તો અહીંયા છે વાયોલિન, તો અહીંયા છે વાયોલિન વાદક. તો કેળરકર શાળા વાયોલિન વાદક હતા. એવી રીતે જોઈએ બીજા, તો બીજા છે તબલા. તો ધૂમ, તો થશે તબલા વાદક. તો મારા કાકા ઇજનેર હોવા સાથે સાથે તબલા વાદક પણ છે. બીજો સરોદ, તો થશે સરોદ વાદક. તો મુકેશ જેમના ત્યાં સરોદ શીખવા જાય છે તેઓ સારા સરોદ વાચક છે. સારા સરોદ વાદક છે ત્યાં તો ત્યાં મુકેશ શીખવા જાય છે, નક્કી શું લેવા જાય. બીજો છે વીણા, તો થશે વીણા વાદક. તો મીના બહેનથી સારા વીણા વાદક મેં ક્યારે જોયા જ નથી. આગળ બાંસુરી, તો થશે બાંસુરી વાદક. તો રમેશ સારો બાંસુરી વાદક બનવા ખૂબ મહેનત કરે છે. આગળ છે ગિટાર, તો થશે ગિટાર વાદક. તો ગૌતમ ઘણા વર્ષોથી ગિટાર શીખતો હોવા છતાં સારો ગિટાર વાદક બન્યો નથી, કારણ કે એને ગિટાર શીખવાની અંદર પૂરતો રસ આપ્યો નથી. અને તમારે પણ આ વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે અને પૂરતો રસ દાખવવાનો છે. આગળ બીજો છે સાચા વિકલ્પ સામે રાઈટ કરવાનું છે. એમાં પહેલો, તખતમલ સુરજસિંહની વાત સાંભળી રાતો પીળો થઈ ગયો. તેમાં શું આવશે? ઓપ્શન નંબર એ, તખતમલ સુરજસિંહની વાત સાંભળી ગુસ્સે થઈ ગયો. તો આ મિત્રો શું છે? આ રૂઢિપ્રયોગ છે. જોઈ શકો છો, રાતા પીળા થઈ જવું, તો આવશે ગુસ્સે થઈ જવું. તમને પરીક્ષાની અંદર રૂઢિપ્રયોગ પૂછાશે. આગળ છે મિરાન્ડા બોલી ઉઠ્યો, તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ગાણું ના ગાયા કરો. તો મિરાન્ડાએ કહ્યું તમારી પાસે ખૂબ રૂપિયા હતા એની વાત વારંવાર ના કર્યા કરો, ગાણા ગાયા કરવું, તો આવશે વાત વારંવાર કર્યા કરવું. ત્રીજો, ઇન્સ્પેક્ટર કુમારે વાતનો દોર હાથમાં લીધો, તો આવશે ઇન્સ્પેક્ટર કુમારે ચર્ચાનો વિષય પોતાના હાથમાં લીધો. વાતનો દોર હાથમાં લેવો તો ચર્ચાનો વિષય હાથમાં લેવો. આગળ આગળ છે ચોથો કે ગાઈડ બિચારો ક્ષોભથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો. તેમાં શું આવશે? ઓપ્શન નંબર સી કે ગાઈડ બિચારો શરમથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાપી રહ્યો. ક્ષોભ તો મિત્રો શરમ, એકદમ સિમ્પલ. પાંચમો છે કે કેળકરે કુમારની વાતમાં સુર પુરાવ્યો. વાતમાં સુર પુરાવો તો વાતમાં ટેકો આપવો. કેળકરે કુમારની વાતમાં ટેકો આપ્યો. આગળ વધીએ. આગળ છે સાતમો, નીચે આપેલા વિઝિટિંગ કાર્ડને આધારે પ્રશ્નો બનાવો. જોઈ શકો છો વિઝિટિંગ કાર્ડ આપેલું છે, સત્યમેવ સુરક્ષા, સોરી સત્યમેવ જયતે, શાંતિ, સુરક્ષા, સાહસ, સલામતી, સેવા. એક પોલીસ ઇન્સ્પેક્ટરનું કાર્ડ છે, એમાં ઉદાહરણ જોઈ શકો છો. આ વિઝિટિંગ કાર્ડ કોનું છે? એવી રીતે આપણે બીજા પ્રશ્નો બનાવવાના છે. જોઈ શકો છો અલગ અલગ પ્રકારના પ્રશ્નો બનાવેલા છે. તમારે પણ આમાંથી પ્રશ્નો બનાવવાના છે. આગળ વધીએ. આઠમો છે, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને આપણે લખવાના છે. તમારા સ્વાધ્યાયમાં જે પહેલું વાક્ય છે એ ચોથા નંબરનું આવશે, પછી બીજું છઠ્ઠા નંબરનું, ત્રીજું આવશે એ આવશે આઠમા નંબરનું, ચોથું આવશે એ આવશે સાતમા નંબરનું, પાંચમું આવશે એ મિત્રો થઈ જશે પાંચમા નંબરનું, એમાં કઈ ચેન્જ નહીં આવે. પછી જે છઠ્ઠું છે એ મિત્રો કયું છે? એ પહેલા નંબરનું છે. સાતમું છે એ ત્રીજા નંબરનું છે અને લાસ્ટમાં જે આઠમું છે એ કયું છે? બીજા નંબરનું. નવમો, આ રહસ્યમય કથાનું કયું પાત્ર તમને ગમ્યું તેના વિશે નોંધ લખવાની છે. આજે સંપૂર્ણ વાર્તા આપણે જોઈ કે તમારા સ્કૂલની અંદર પાઠ ચાલ્યો છે ત્યારે તમને કયું પાત્ર ગમ્યું એ તમારે લખવાનું છે. જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારે ચેપ્ટર વાઇઝ સિલેબસના વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે એ વિડીયોની પણ શરૂઆત કરી શકીએ. દસમો છે, ઇન્સ્પેક્ટર કુમાર, સુરેન્દ્ર કેળકર, તખતમલ અને મિરાન્ડા વચ્ચેનો સંવાદ આગળ વધારો. જોઈ શકો છો આ સંવાદ એટલા સુધી છે. પછી આગળનો સંવાદ અહીંયા સંપૂર્ણ લખેલો છે પાઠના આધારે, જોઈ શકો છો તમે. આગળ જઈએ. આગળ છે 11મો, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પહેલો છે, ગાઈડ શા માટે ક્ષોભ અનુભવતો હતો? તો ગાઈડ તેની સાથે પ્રવાસી તખતમલના 30,000 રૂપિયા ચોરી થઈ જવાનો આરોપ તે સાથી પ્રવાસીઓ મિરાન્ડા, નરેન્દ્ર કેરકર અને કુમાર પર લગાવી રહ્યો હતો. તેને ચોરને શોધવા અને તખતમલના આરોપને સાબિત કરવા કેવી રીતે કામ લેવું તે સમજાતું ન હોવાથી તે પોતે ક્ષોભ અનુભવતો હતો. આગળ છે બીજો કે તખતમલ કોણ હતો, તે શા માટે રાતો પીળો થઈ ગયો? તો તખતમલ જૈન એ કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. તખતમલના રૂપિયા 30,000ની ચોરી થઈ હતી અને હોટલનો માલિક સુરજસિંહ ડોગરા શાંતિથી બેસીને તેની ચોરી વિશેની વાત સાંભળવાનું કહે છે. આ સાંભળી તખતમલ પોતાના 30,000 રૂપિયા ગુમ થઈ ગયા છે અને હોટલના માલિક શાંતિથી બેસીને વાતો કરવાનું કહેતા હતા તે સાંભળીને પોતે રાતો પીળો થઈ ગયો. આગળ ત્રીજો છે કે કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમમાં નું વર્ણન એકમને આધારે કરો. જોઈ શકો છો સંપૂર્ણ આન્સરો તમને આપેલા છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર વાંચી લેવાના છે, પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાના છે. ચોથો, રહસ્યમય કથામાં કયા કયા મુખ્ય પાત્રો મહત્વની ભૂમિકા ભજવે છે એ તમારે લખવાનું છે. જોઈ શકો છો. આગળ વધીએ હવે. આગળ છે પાંચમો કે આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ શા માટે રાખવામાં આવ્યું? તો આ રહસ્યમય કથાનું તખતમલનું પાકીટ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યાં થોડાક જ સમયની અંદર તેના ખિસ્સામાંથી પાકીટ કે જેમાં 30,000 રૂપિયા હતા તેની ચીલ ઝડપ એટલે કે સમડીની ઝડપથી ચોરી થઈ ગઈ. તેથી આ રહસ્યમય કથાનું શીર્ષક શું આપવામાં આવ્યું? ચીલ ઝડપ. છઠ્ઠો છે કે રહસ્ય કથાને આધારે કાશ્મીરની કોઈ પણ બે વિશેષતા જણાવો. તો કાશ્મીરની વિશેષતા જોઈએ તો શાલીમાર બાગ અને બરફ પર સરકવાની રમત, જે મિત્રો આપણને કાશ્મીરમાં જ જોવા મળે. આગળ છે આપણો સાતમો કે તખતમલ કઈ બાબતને શરત મારવા તૈયાર થઈ જાય છે અને શા માટે તૈયાર થાય છે? તો જોઈ શકો છો એ પ્રશ્ન પણ સંપૂર્ણ આન્સર આપણે આપેલો છે. જો સંપૂર્ણ પ્રશ્નની ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. જોઈ શકો છો. આગળ છે આઠમો કે તખતમલને ગાઈડ ઉપર શંકા શા માટે ન હતી? તો જોઈ શકો છો એનો આન્સર છે. અને વિદ્યાર્થી મિત્રો આ જે પ્રશ્નો છે મિત્રો આ જ તમને પરીક્ષાની અંદર પૂછાશે. નવમો, આલ્ફાન્ઝો મિરાન્ડા કોણ હતો? તેના વિઝિટિંગ કાર્ડ ઉપર શું લખ્યું હતું? તો જોઈ શકો છો તમને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલા છે. દસમો, સુરેન્દ્ર કેળકર કોણ હતો? તેને કઈ બાબતનો ગર્વ હતો? તો સુરેન્દ્ર કેળકર એક મહાન વાયોલિન વાદક હતો. તેના કુટુંબમાં 3 પેઢીથી સંગીતનો વારસો ઉતરી આવ્યો હોવાનો તથા તેઓ હાથ ચાલાકી કરવાના બદલે પોતાની કળાને આધારે જીવતા હોવાને તેને ગર્વ હતો. 11મો છે ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે કોની કોની તલાશી લીધી અને કેવી રીતે લીધી? એનો સંપૂર્ણ આન્સર આપેલો છે આપણને, જોઈ શકો છો. પછી છે 12મો કે સુરજસિંહ ડોગરાએ કાશ્મીરની પોલીસને શા માટે બોલાવી હશે? તો પાકીટ ચોરાઈ ગયું હતું, 30,000 રૂપિયા ચોરાઈ ગયા હતા તે માટે. આગળ 13મો, રહસ્ય કથાની શરૂઆતમાં તમને કોના ઉપર ચોર હોવાની શંકા હતી? તો રહસ્ય કથાની શરૂઆતમાં મને જાદુગર મિરાન્ડા ઉપર ચોર હોવાની શંકા હતી અને તે જ ચોર નીકળ્યો. 12મો, કૌંસમાં આપેલા શબ્દોને ચોરસમાંથી શોધીને લખો. તો આ રમત તો આપણે છેક ધોરણ છઠ્ઠામાં ભણતા ત્યારથી રમતા આવ્યા છીએ. રાઉન્ડ કરવાનું છે, શોધવાના છે શબ્દો ને ઉપરના શબ્દોનો સમાન અર્થ જણાવો. તો અહીંયા છે માયાજાળ. જોઈ શકો છો માયા દ્વારા ઊભી થતી જંજાળ. આગળ છે હિમાચ્છિત તો બરફથી ઢંકાયેલું, રાતો પીળો તો રાતા અને પીળા રંગનું મિશ્રણ. અને વિદ્યાર્થી મિત્રો આ તમને શબ્દ સમૂહની અંદર એક શબ્દમાં જવાબ આપો એમાં પૂછાશે. ચીલ ઝડપ તો પક્ષી જેવી ઝડપ, ખૂબ ઝડપની ગતિ. આજુબાજુ તો આસપાસ, ચારે તરફ. ઓળખપત્ર તો વ્યક્તિની ઓળખ દર્શાવતું પ્રમાણપત્ર કે કાર્ડ.
ઇંચે ઇંચ તો થશે દરેક ઇંચે થોડે થોડે અંતરે. બેવડા ત્રેવડા તો થશે બે કે ત્રણ ગણા, બમણા કે ત્રિગુણા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 8 વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર 12 જે છે ચીલ ઝડપ, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.